હૃદય રોગની જાગૃતિ અંગે આયુષ હોસ્પિટલ દ્વારા વિવિધ પ્રોજેક્ટો હાથ ધરાઈ રહ્યા છે, ત્યારે માંડવી દરિયા કિનારે પ્રોજેક્ટ દિલ સે હૃદય રોગની જાગૃતિ માટે બીચ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બે કિલોમીટર, પાંચ કિલોમીટર તથા દસ કિલોમીટરની વોકોથોનને કચ્છ જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી આર આર ફુલમાળી સાહેબના હસ્તે સ્ટાર્ટ અપાયું હતું, જ્યારે પચીસ કિલોમીટરની સાયકલોથોનને અંગદાનના પ્રણેતા દિલીપ દેશમુખના હસ્તે સ્ટાર્ટ અપાયું હતું. આ મેરેથોનમાં પંદરસોથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. વિજેતા સ્પર્ધકોને પ્રોત્સાહિત કરાયા હતા. આયુષ હોસ્પિટલના મેનેજમેન્ટની ટીમ સહિતનાઓએ આ ઇવેન્ટને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. ડોક્ટર ઉપેન્દ્રસિંહ વાઘેલા, ડોક્ટર જેનિલ પટેલ, ડોક્ટર રાજદીપસિંહ ચૌહાણ તેમજ સ્ટાફ ટીમે સૌએ આભાર માન્યો હતો. આરોગ્ય સેવાની સાથે સમાજ સેવાના વધુમાં વધુ કાર્યો કરીશું તેવું તેમણે જણાવ્યું હતું.
આજરોજ બાવીસ સપ્ટેમ્બર રવિવારના એક સપ્ટેમ્બર મહિનો, જેને હૃદય રોગ નિવારણ માટેનો મહિનો તરીકે ઉજવવામાં આવે છે અને ઓગણત્રીસ તારીખના એને વિશ્વ હૃદય રોગ તરીકે ઉજવવામાં આવે છે, તો તે અંતર્ગત પ્રોજેક્ટ દિલસે હેઠળ અમે આજે બાવીસ તારીખના હૃદય રોગની જાણકારી, એની લોકજાગૃતતા ફેલાઈ, તદુપરાંત એના વિશે રોગ, એનું નિવારણ કેવી રીતે થઈ શકે, એની સારવાર શું થઈ શકે અને દર્દીઓમાં અને નાગરિકોમાં ચાલવું, દોડવું અને સાયકલ ચલાવવી જે રોજિંદા જીવનમાં અપનાવીએ તો હૃદય રોગ જે છે આપણે એને ટાળી શકીએ છીએ. તો એ એક લોકજાગૃતિના અર્થે આજે માંડવી બીચ ખાતે આપણે મેરેથોનનું આયોજન કર્યું હતું અને પચીસ કિલોમીટરની સાયક્લોથોનનું આયોજન કર્યું હતું, કે જેમાં અંદાજિત પંદરસોથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો અને કચ્છ માંડવીના, તદુપરાંત સૌરાષ્ટ્રથી, ઉત્તર ગુજરાતથી અને અમુક સ્પર્ધકો જે મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશથી બી આવી અને આ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને સરસ સંપૂર્ણ રીતે હૃદય રોગની બધાને એક સારો એક મેસેજ ઘરે પહોંચે તે રીતે બધા ઉત્સુકતાથી ભાગ લીધો અને કાર્યક્રમનું સરસ આયોજન રહ્યું હતું.
મારું નામ સજાદ છે અને અમે સવારે ભુજથી માંડવી આવ્યા છીએ અને મેં લાસ્ટમાં ઘણા બધા મેરેથોન અને વોકથોનમાં ભાગ લીધેલ છે, પણ આ આયુષ દ્વારા જે માંડવી બીચ ઉપર જે આયોજન કરેલું છે એ મારા ખ્યાલે ફર્સ્ટ એવી હોસ્પિટલ હશે કે બીચ ઉપર મેરેથોન કરેલું છે. અને મારો સવારનો નજારો અદ્ભુત હતો અને મતલબ સારા પાર્ટિસિપેટ હતા અને અમને બહુ જ મતલબ જ્યારથી રજિસ્ટ્રેશન ઓપન થયા ત્યારથી અમે બહુ ઉત્સાહિત હતા ભાગ લેવા માટે કે ભાઈ કેવો મતલબ નજારો હશે. અને આયુષ રિસન્ટલી હમણાં જ હોસ્પિટલ ભુજમાં એમની બ્રાન્ચ ખુલી છે અને શોર્ટ ટાઈમમાં જ એ લોકોએ આવું મોટું આયોજન કર્યું, કારણ કે આ આયોજન કરવું એ ખાલી થોડોક એક દિવસ માટેનું કામ નથી. એના આગળ દિવસો ઘણા બધા મતલબ વ્યક્તિઓનું મતલબ કામ લાગે છે અને મતલબ ઘણું મેનેજ કરવું બહુ અઘરી વસ્તુ છે. સ્પેશિયલી કે તમે જ્યાં તમારી હોસ્પિટલ હોય ભુજ, ત્યાંથી એ લોકો માંડવી એ આયોજન કર્યું એ બહુ મોટી વસ્તુ છે અને દર વર્ષે આવા આયોજન થતા રહે એવી હું આયુષ હોસ્પિટલને રિક્વેસ્ટ કરતો રહીશ.